અને જેટલા જેટલા મહાપુરુષો બીજા માટે કરી ગયા છે, કોક માટે, એમના નામ કાયમના માટે રહ્યા છે. આજે રાણાનું ગીત ગાઈને તમને બધાને મજા આવે, શિવાજીનું હાલુડું ગાઈને તમને મજા આવે, એની પાછળ કેવડા સંઘર્ષ અને બલિદાન છે એની અનેક વાતો અમારી પાસે છે. પણ આજે આ ગીતો કહેવાનું કારણ શું? ઘણાને એમ લાગે કે આજે 21મી સદીમાં તમે આ બધી કથાઓ વાગોળ્યા કરો છો, એટલે કાયમના માટે હું કહું છું કે દુનિયાના ટોચના જેટલા ઇતિહાસકારો થયા છે એને વાંચી લેવા. વર્લ્ડના એણે એક જ વાત લખી છે કે કોઈ પણ દેશના યુવા ધનને, કોઈ પણ દેશને તમારે તોડી નાખવો હોય, પૂરું કરી દેવું હોય, માયકાંગલો બનાવી દેવો હોય તો અણુબોમ્બ નાખશો તોય નહીં થાય, પાછો ઊભો થઈ જાય. પણ એ દેશના યુવા ધનને એનો ઇતિહાસ ભૂલવી દો એટલે ક્યાંય ના નહીં રહે. એટલે આ ઇતિહાસની વાતો અમે વાગોળા કરીએ છીએ. જે દેશના યુવાનો એનો ઇતિહાસ ભૂલી જાય, નવો ઇતિહાસ કોઈ દી રચી શકવાના જ નથી. મહારાણા પ્રતાપ હવારના પોરમાં પહાડમાં એક છીપરની માથે બેઠેલા ને સામેથી બે માલધારી સમાજના બે જોડલું વયો આવે. ધીરા ધીરા વયા, બે માણસ હતા, પતિ પત્ની, નજીક આવ્યા. મહારાણા પ્રતાપને સામે ઊંચો હાથ કરીને જય માતાજી કર્યો. જય માતાજી કે જય માતાજી શા? રાણા પ્રતાપને ઓલા બે ઓળખ્યા નહીં, કારણ કે મહારાણા પ્રતાપ જંગલમાં રહેતા એટલે ભીલના પોશાકમાં વધારે રહેતા, એટલે ઓળખે નહીં, એને ખબર નહીં કોઈક માણસ છે, રાણા પ્રતાપ છે એ ખબર નહીં. એટલે જય માતાજી કે જય માતાજી. એમાં બે માણસને જોયા ને એવા બે માણસના હાલવું બોલવું, એવા ગુણ, એવા રૂપ અને એવા પડસંદ શરીર. મહારાણાને એમ થયું કે આહા હા, આવા બે માણસે આના સંતાન કહેવાય છે, પણ ભેળા કા નહીં? પૂછ્યું, કઠે રહેણો વેશા, ક્યાં રહ્યો છો? ફલાણું ગામ. ક્યાં જાવ છો? માતાજીની માનતા જાય. માલધારી સમાજના બે માણસ. એટલે મહારાણા પ્રતાપે પૂછ્યું, ટાબર બાબર નહીં વેસા, છોકરા બોકરા નથી કે નહીં વેસા? નથી. ઓ એટલું કહીને કીધું, ભલે જય માતાજી કે જય માતાજી. બે માણસ હાલતા થઈ ગયા. થોડાક આગળ પૂગ્યા ને તો મહારાણા પ્રતાપ ચીપર ઉપર બેઠા બેઠા બે હાથ આમ ઊંચા કરી અને કીધું કે હે એકલિંગજી, હે જગદંબા, મારા માથે તો રૂઠી ગઈ, પણ મારી મેવાડની પ્રજા માથે એકલિંગજી રૂઠી ગયો. આવા બે માણસ છે, એની કુખે જો એ જન્મ આપે દીકરી દીકરાને તો મારા રાષ્ટ્રનો ઉદ્ધાર કરે એવા બાળકો થાય. એને તે સંતાન નથી આપ્યા, એ સંતાન નથી આપ્યા એમ કીધું મહારાણા પ્રતાપે. એટલે ઓલા બે માણસ સમજી ગયા, પાછા વળ્યા. બે પુરુષ હતો, એને કીધું ભાઈ તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ અમારે સંતાન નથી, અમારે સંતાન નથી એમાં ભગવાનનો કોઈ વાંક નથી. કે તો કઈ ખોટકા પણ છે? તમારા લગ્નને કેટલા વર્ષ થયા? તો કે 11 વર્ષ. 11 વર્ષ લગ્નને થઈ ગયા ને હજી સંતાન નથી, એનું કારણ શું? ભગવાન નહીં તો કોનો દોષ? કે અમારા મેવાડના કિસ્મતનો દોષ છે. કે હું કઈ સમજ્યો નહીં. રાણા પ્રતાપે કીધું, ઓલાને ખબર નહોતી કે રાણા પ્રતાપ છે. હું કઈ સમજ્યો નહીં.
બે માણસ હતા, એમાંથી પુરુષ એટલું બોલ્યો તો સાંભળો ભાઈ, આજથી 11 વર્ષ પહેલા અમારા બે માણસના લગ્ન થયા અને પરિણામની પહેલી રાતે અમે જ્યારે અમારા ઘેરે ઓરડે ભેળા થયા ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે કે અમારો બાપ, અમારો મહારાણો પ્રતાપ હિન્દુ ધર્મ માટે, રાષ્ટ્ર માટે, હિન્દુસ્તાનની આન બાન ને શાન માટે એ અકબર બાદશાહના હામાં યુદ્ધ કરવા નીકળ્યો છે. એનું મેવાડ એને પાછું ન મળી જાય સંપૂર્ણ, ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરી. આવી પ્રતિજ્ઞા લીધી છે ને એટલે અમારે સંતાન નથી. આ હા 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 હા. મહારાણા પ્રતાપની બખ્તરની કડીઓ તૂટવા માંડી હો, પોરહમાં છાતી ફૂલાઈ ગઈ અને એટલું કીધું કે વાહ એકલિંગજી, આવી પ્રતિજ્ઞા હું લેવાવાળા જ્યાં સુધી મારી મેવાડની ધરતીમાં માણસો જીવે છે ત્યાં સુધી તાકાત નથી અકબરના બાપની કે હિન્દુસ્તાનની દીકરી હામી કોઈ કડવી મીઠ કરી હગે. આવું આવું કરવું પડે છે. અને એટલા માટે મને અહીંયા કહેવાનું મન થાય, સુખ દુઃખે સમ ભાવના રાખે. આ ગોહિલવાડના હાલરડામાં અમારા ભગત બાપુ ગોહિલોને સંબોધી અને સમગ્ર ભારતના ક્ષત્રિયો માટે કીધું છે. હા, અને મેં તો ઘણીવાર હું બોલ્યો છું, મને આમ શોખ બધો સાચું જાણવાનો, જાણીને હું જે કહું છું એમાં લગભગ વાંધો ન આવે, માતાજીની દેહથી આર પાર ઉતરી જાઉં. અને પેલા કહેતો હોય છે એ બહુ ખબર ન ધ્યાનમાં લેવું. હું પ્રોગ્રામમાં એવું કીધું રાજદીપભાઈ, મેં ઘણી વાર કે પેલા નહીં પણ કોરોના પછી તો ખાસ વખત આવ્યું હરખું, પછી વળગી ગયો છું બધું જોવા વાંચવા. એક પુસ્તકમાં એવું લખ્યું હોય કે આ ઇતિહાસ આમ છે, એક નહીં એના વિશે જેટલા લખાણ આવે બધા જોઈ લેવાના, પછી તારણ કાઢવાનું. દાખલા તરીકે અમે રાજદીપભાઈ એમ કહીએ અહીંયાથી કે અમે ગાડી લઈને નીકળ્યા, પ્રોગ્રામ પૂરો કર્યો રાત્રે, દાખલા તરીકે 1 વાગે પૂરો કર્યો, દાખલો આપું છું, અને પછી અમે નીકળ્યા બે ગાડી લઈને 2 વાગે બરાબર નીકળ્યા તારાપુરથી, અને 2 વાગ્યા તાર રાજકોટ બોલા ફલાણા ભાઈ ભેગા થઈ ગયા. તો ખોટું હોય ને, 1 કલાકમાં રાજકોટ ન પુગાય, બધાને ખબર પડે. એમ પુસ્તકમાં જોવું પડે કે આ સમયે આ જગ્યાએ આની પાસે આટલી સેના હતી, આ અહીંયા હતો, આના રાજનું આટલું માણસ હતું, આ ફલાણું આમ હતું, એ બધું ભેળું કરીને તારણ કાઢો તો ખબર પડે કે અહીંયા આ કેટલું હતું. એમને ઝીકી નાખો તો કાંઈ મેળ નહીં. પણ એ જવાબદારી આવે ઘણી. બાકી તો ઘણાને લગ્નમાં મરહિયા ગાતા જોયા છે મેં, હારા હારા, ખબર જ નથી જેને ક્યારે શું બોલવું એની કઈ વાત જ નથી. પણ જો શાખો સે તૂટ જાય વો પત્તે નહીં હે હમ, તુફાનો સે કહ દો કે ઓકાત મેં રહે. જેને આર પાર જીવવું છે એના માટેની આ બધી વાતો છે, જેને જીવી જવું છે. દ્વંદ કહા તક પાલા જાય, યુવાનો તમારા બધા માટે કહું, દ્વંદ કહા તક પાલા જાય, યુદ્ધ કહા તક ટાલા જાય, તું ભી રાણા કા વંશજ હૈ ફેંક જહાં તક ભાલા જાય. દ્વંદ કહા તક પાલા જાય અને યુદ્ધ કહા તક ટાલા જાય. આ દેશનો યુવાન એવો હોવો જોઈએ કે દુનિયાને ખબર પડે કે ભારતનો યુવાન કેવો હોય. એના માટે ઘણું ઘણું કરવું પડે, ઘણું ઘણું ગહાવવું પડે. એ વાત હકીકત છે, એમનેમ નથી થતું. રાતું ને રાતું ઉજાગરા કરવા પડે, તબિયત સારી હોય ન હોય.
હા હા, પણ કહેવાનો અર્થ મારો એ છે કે ઈ જે જીવી ગયા છે એની કથાઓ, જે જીવી ગયા છે એની વાતો જગતના ચોકમાં રહી. એટલે હું કહેતો હતો કે અમે ઘણીવાર અહીંયા 18 વર્ણ બેઠા છે, આપણે બધાને એક થવું છે હવે, આ તો જ આ બધું આપણું ધર્મ ને આ બધું બચશે, આપણું રાષ્ટ્ર ને બધું. પણ એક ક્ષત્રિયો માટે હું બોલ્યો છું ઘણીવાર કે 5000 વર્ષમાં આ ગોહિલવાડનું ગોહિલોનું હાલરડું ગાવું છે મારે બે ઘડી, એટલે 5000 વર્ષમાં એક ક્ષત્રિયનો એક ઇતિહાસ મને કોઈ બતાવે. ઘણાને એમ લાગે કે તમે આના જ વાતો કર્યા કરો, એટલે એક ઇતિહાસ એવો બતાવે કે ક્ષત્રિયનો દીકરો ઘોડા ઉપર સવાર થઈ નીકળ્યો ઘરેથી. શું કામે? ઢોલ માથે દાંડિયું પડી. શું થયું? કોઈ કે ઢોલ વાગે છે, પૂછે ક્ષત્રિયનો દીકરો, તો કે ગાયું વાળી ગયા આપણા ગામની. અને પછી બાગડતા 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 નીકળ્યો, ઘોડામાંથી સવાર થઈ નીકળ્યો અને ગામના પાદરમાં પૂગ્યો. એમાં કોકે કીધું કઈ બાજુ જાવ દરબાર? અરે કે ગાયું વાળી જાય કોક, દુશ્મનોને મારવા જાઉં છું, ગાયુંને પાછી વાળવા. કરે પણ તમને ઈ ખબર છે, ઈ ગાયું તો પટેલની છે, ઈ ગાયું તો દલિતની છે, ઈ તો ગઢવીની ગાયું છે, ઈ તો પ્રજાપતિની ગાયું છે, ઈ તો ચૌધરીની છે. એવું છે. મને એમ કે અમારી ગાયું, એમ કરીને ઘોડી પાછી વાળી લીધી, ઘોડી કે ઘોડો. એવો 5000 વર્ષમાં એક જ ઇતિહાસ ખાલી બતાવો એટલે તે દુણ એનું બોલવાનું બંધ કરી દે. ભલા માણસ વાર કરજો ધણી, કોઈ હોતો ધણી પ્રજાના સૂરનો થાય ભેટો, પછી કાળજા વેરતો હાથ જ્યાં સાંભળે કેમ બેહી રે. બસ ઓલા પાછળ બેઠા એમનો એવો ભાવ છે કે આ વચ્ચે ઊભા એને હું દેખાતો નથી એકચ્યુઅલી, એટલે મરદ મરે તોય માર્ગ મૂકીને મરે. હા, એટલે થોડું એવી રીતે આપણે હા બેસી જાજો બધા. વાહ વાહ વાહ, એટલે બેસી જઈ બધા.